સીતારામ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો મિત્રો? વરસાદે ભૂકા કાઢ્યા ભાઈ, અને તમે વિડીયા પણ જોયા છે અમારા, અને સમગ્ર ગુજરાતના વિડીયા તમે જોયા છે કે અમુક ગામડાઓ તો બેટમાં ફેરવાઈ ગયા. એમ અમારે આ વર્ષે એવી પરિસ્થિતિ સર્જાણી કે રસ્તો જ બંધ થઈ ગયો અમારો, કારણ કે બંધારામાં જે દબાણ પાણીનું આવે ને એટલે સીધો અમારા મેથળા પ્રતાપરા રસ્તા ઉપર પાણી ચડી જાય, એટલે 2-3 દિવસ સુધી ઉતરે નહીં અથવા 24 કલાક ન ઉતરે એવું બધું થાય. એટલે અમારે મોટરસાયકલો વાહનો ન હાલે, કારણ કે હાલીને જવું હોય તોય બીક લાગે, કારણ કે રોડની કોર કાંઈ બતાય નહીં, બંને બાજુ ખાળિયા હોય, બંધારામાં ઊંડાઈ હોય, આવું બધું બની શકે મિત્રો. પરંતુ હવને મારી સાવચેતી કે ચોમાસાની અંદર બધા સાવચેતી રાખીને ચાલવું અને રસ્તાઓ બંધ હોય, નેરા હોય એમાં જોખમ કરીને ન ચાલવું. વાહનમાં પણ જાતા પહેલા વિચાર કરવો મિત્રો. ઘણી જગ્યાએ બસો પણ નેરામાં ફસાઈ ગયું ને વયું ગયું ને માણસોને માન માન બસાવ્યા ને આવી બધા સમાચારો આપણે સાંભળતા હોઈએ. તો મિત્રો, આજનો આ એક વિડીયો આપણે એવો બનાવીએ કે આજે સરસ મજાનું શાક બનાવવાનું છે. સોળીનું શાક આપણે બનાવી નાખ્યું હતું, પણ એ દેશી સોળી એટલે હાડી સોળી હોય મિત્રો. પણ આ છે ને એ વટાણીયા સોળાની શીંગું છે. વટાણીયા સોળા એટલે વટાણા જેવા જેના અંદર સોળા આવે ને એને વટાણીયા સોળા કહેવામાં આવે. તો જો આપણે થોડીક વાડીએથી લાવ્યા છીએ અને થોડીક આપણે વેચતી લીધી ભાઈ. આ વટાણીયા સોળા છે ને અત્યારે આની અંદર ઈળું ને બીળું બધું વધારે હોય એટલે પૂરા થાય નહીં, ચોમાસું વયું જાય ત્યારે આ નિરોગી પણ થતા હોય તો આપણે પેલા આને ખૂટી નાખીશું આવી રીતે આમ. અને હળેલી શીંગ હોય એને થોડી થોડી આપણે કાઢી નાખીશું આવી રીતે મિત્રો, કટકા કરી અને ઈળો ને એવું ન હોય એનું ખાસ આમાં ધ્યાન રાખીને આપણે આજે વટાણીયા સોળાનું શાક બનાવીશું. તો મિત્રો જોતા રહેજો અમારો આ વિડીયો.
હાલો મિત્રો, તો આપણે આ વટાણીયા સોળા મિત્રો ખૂંટી નાખ્યા અને હવે થોડી જ વારમાં આપણે આ સોળાને ધોઈ અને ચૂલો પેટાવી અને પછી આપણે આને શાક શેડવવા માટે મૂકી દેવાનું છે. તો આપણે હવે ચૂલે વયા જઈએ. તો જોતા રહેજો મિત્રો મારો વિડીયો. હાલો તો મિત્રો સોળાને ધોઈ નાખી. હાલો મિત્રો, આપણે તપેલામાં સોળા નાખી દીધા. તો હવે થોડી વારમાં આપણે ચૂલે ચડાવીને શાક ચડવા મૂકી દઈશું. પહેલા એની અંદર મસાલા બધા નાખીશું. હાલો મિત્રો, તો પહેલા નાખીશું મીઠું, હવે નાખીશું હળદર, હવે નાખીશું ધાણા જીરું, હવે નાખીશું વઘારણી, હવે નાખીશું આખું જીરું. હાલો મિત્રો, મરચું નાખી દઈએ. હવે લસણની પેસ્ટ નાખી દી. આ લસણ આપણે ખાંડેલું હતું. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. બધાય મસાલા નખાઈ ગયા. તો મિત્રો હવે પાણી નાખી દઈએ અને હવે પછી છે ને ચૂલો પેટાવી અને આપણે ચૂલે શાકને સડવા માટે મૂકી દઈએ. આને તે બેઠે બેઠું જ મૂકવાનું હોય મિત્રો. અને હવે ચૂલો પેટાવી દઈએ, ચૂલે મૂકી દઈએ. આ શાક મુકાઈ ગયું અને હવે આપણે આને સીબું ઢાંકી દઈએ. તો હવે આને મિત્રો 10 થી 15 મિનિટ આપણે સડવા દઈશું. મિત્રો જોઈ લઈએ આપણે. હા, હેઠ ઉપર કરી નાખીએ આને. અમુક સોળા બાકી રહી જતા હોય ને મસાલો ભળવામાં એ ભળી જાય. તો આવી રીતે. હાલો મિત્રો, હેઠ ઉપર કરાઈ ગયું. હવે થોડી વાર હજી પાછું આને સડવા દઈએ. હાલો, ઢાંકી દીધું. હાલો મિત્રો, આપણે શાકને જોઈ લઈએ. જો મિત્રો, પાણી ને બાણી બધું બળી ગયું, સંપૂર્ણ રીતે સડી ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. હાલો મિત્રો, નીચે ઉતારી લઈએ. હા, જો તો આપણું આ વટાણીયા ચોળાનું શાક સંપૂર્ણ રીતે સડી ગયું અને હવે થોડી વારમાં આપણે જમવા બેસી જઈશું.
ચાલો મિત્રો, તો આપણે આ વટાણીયા ચોળાનું શાક આજ ખાઈને જમાવટ કરી નાખીએ. બીજું શું થઈએ અત્યારે મિત્રો, આ ચોળાનું શાક અલગ જ રીતે આમ બહુ મોજ આવે એમ. આ ચોમાસાની મોસમ છે મિત્રો, અને વરસાદે ખૂબ ટોટા કાઢી નાખે એવો આવે છે મિત્રો. આ તળાવના તળાવ તોડી નાખ્યા ને ડેમના ડેમ ભરી દીધા ને અને ખેતરો બધા ઊંધે કાન નાખી દીધા, કપાસ ને એરડા ને પછી સિંગ ને બધું ધોઈ નાખ્યું. તો મિત્રો એ બધી બળતરા આપણે કાંઈ કરવી નથી, કરવા વાળા કર્યા કરે અને ઉપર વાળાને આપણા બધાની ચિંતા છે જ મિત્રો. એટલે મૂંઝાવાનું નહીં, ખાઈ પીને હાકલા લેર પડખારા લેરખડી કરો. તો મિત્રો આપણે ખાવાની શરૂઆત કરી દઈએ આ વટાણીયા ચોળાનું શાક. તો આ છે સાસ ભાઈ. આ સાસ ભાઈ આપણે કઈ ભેંસ ભેંસ છે નહીં, આ તો માગી તાગી મળી રહે અને ખાઈને ટડાકા કરીએ ભાઈ. આમાં બળિતરા કરીશું ને તો વહેલા હેર મરી જાઉં, એટલે કોઈ બળિતરા કરવી નહીં, આમ ને હકારે રાખવું. તો હવે આપણે ખાઈ લઈએ, જે હાથમાં આવ્યું એ કરડી મરડીને ખાઈને લેર કરો. આ વટાણીયા સોળા છે ને મિત્રો, સુરતમાં અમે બહુ ખાતા, આખી તાહળી ભરી ભરીને ખાઈ જતા. અને નાય ભાઈ ભેંસની સાસ અમને મળી રહેતી, તપેલા હોય ત્યાં આપણી વાળાના. તો મિત્રો આ બધા ઘરના સોળાની કઈ હાર ન આવે. આપણી વાડીએ બધું થવા મળ્યું એટલે ખાઈએ એમ. તો અમુક ટાઈમે બકાલા બહુ મોંઘા હોય એટલે ખીચડી કરીને ખાઈ લેવી. તો મિત્રો હવે આપણે ખાવાની શરૂઆત કરી દીધી. બહુ બોલ બોલ કરાય નહીં, વાતરાઈ જાય. અને બે બટકા ભરી લીધા એટલે હવે વાત કરી દઉં કે આવા નવા વિડીયા જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને પાછો વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરજો, એ ભૂલતા નહીં. અને આમ તો તમને મારે આ દર વખતે કહેવું ન પડે, કારણ કે તમને મારા વિડીયા ગમે જ છે, મને ખબર પડી ગઈ. તો એક સાહનો ઘૂંટડો ભરી લો પછી વાત કરું. હવે પાછું ગળે રે એટલે તો અહીંયા આપણે વિડીયો પૂરો કરી દેવો કે વાત કરવી? હા હાલો પૂરો કરી દઈએ બસ. તો મિત્રો તમે બધાએ સપોર્ટ આપ્યો ને મને બહુ મને મદદ કરી મારા વિડીયા જોઈને, એટલે આવો નવો સપોર્ટ આપતા રહેજો. અને અહીંયા આપણો આ વિડીયો પૂરો કરીએ. હવે છે ને નવી રેસીપીમાં આપ બધાનું સ્વાગત છે. હવે પછીના વિડીયામાં મળશું. નમસ્કાર.